વડોદરા શહેર ભાજપ પ્રમુખે જાહેર મંચ પરથી પીએમ મોદીએ આપેલા સબકા સાથ સબકા વિકાસ સૂત્રના લીરે લીરા ઉડાવ્યા. ડોક્ટર વિજય શાહે જાહેર મંચ પરથી ચૂંટાયેલા પ્રતિનિધિઓને વિચિત્ર સલાહ આપી દીધી.
અને સામે બેઠેલા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, એમણે પણ એવું વિચારવું જોઈએ કે કયા વિસ્તારમાં કામ કરવાની અગ્રિમતા તમારે આપવી જોઈએ. એવા વિસ્તારમાં કામ કરીને આપણા ગોળવારી, આપણા બજેટના પૈસા ન વપરાય કે જે વિસ્તારમાંથી છેલ્લા પાંચ વર્ષથી, દસ વર્ષથી, પંદર વર્ષથી પણ મત મળતા નથી.
જે ગઈકાલે હું હતો સ્ટેજ ઉપર ને અમારા પાર્ટીના પ્રમુખ વિજયભાઈ શાહે જે વાત કરી, પરંતુ એમાં હું સંમત નથી થતો.
સોળ જૂને રાવપુરા વિધાનસભાના કાર્યકરો દ્વારા સાંસદનો સન્માન સમારંભ યોજાયો હતો અને ત્યાં જ શહેર પ્રમુખે આ બફાટ કરી નાખ્યો. Jitu Pandya, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.